આટલા વાગે કોનો ફોન આવ્યો છે? નવો નંબર આવ્યો છે. હેલો, હા, કોણ? ચોકન? હા હા, આવો હેડો. એ હા હા, ફોન જબર કોકનો આવી ગયો. લાભને છે આ તો ઊંઘે ઉડી જાય. હવે ફટાફટ જવું પડશે મારા.
અત્યારે અડધી રાતનો શિખર કનો ફોન આવે? એટલે તો નવો નંબર છે મારો કોકનો. હલો હલો, હા, ચોકણ આવવાનું? હા, હાલ જ આવું. હા, જલ્દી જવા દે મને. જલ્દી જવા દે મને.
યાર, અડધી રાતે કોનો ફોન આવ્યો શિખર? ના, ઉપાડવા તો દે. એમાંય પાછો નવો નંબર. ઉપાડવા તો દે. હલો, હા, ચોકડા આવવાનું? ઈ કણ એમ ને? હારું હારું, હાલ જ આવું હો. લે, હારું, હાલ જ નીકળ્યો હો.
અલ્યા, મારા અડધી રાતે ઊંઘવાઈ જતા નહીં. ચેનો ફોન હતો? આ નંબર શીખો જ્યાં જ્યાં હેડે આવે. હલો, શું કહો છો? અલ્યા, હારું કોમ છે, પણ 30-40 કિલોમીટર આપવું આપવું પડે છે. હા, હેડો તાર, હું તો આવું, હેડો. આવું, હેડો તાર હો. આમાં હેડો.
તો કીધું એ જગ્યા પર તો આવી ગયો છું, પણ ઠંડી તો એવી વાય છે ને, હરખમાં હરખમાં તો કોઈ ઉઠવાય હું તો લેવા રહ્યો નહીં. પણ શું કરવું, ઠંડી તો ચેવી પડે છે.
હવે આટલા જઈને ઊભો રહેવા દે મને તો. હા, જગ્યા તો એરી આવી જાય. હવે આટલો ઊભો રહો.
ફોન આવ્યો તો દવાખાનું નવું બનાવી કણ આવવાનું હોય તો આવ્યો તો શું હવે? શું કહું, કણ મને જઈને કણ જવા દે, દવાખાનું જવા દે. આ વળી કેવું ડોહલું આવીને કણ ઊભું થઈ ગયું.
અને જે જગ્યાએ જવાનું કીધું હતું એ આવી ગયો હું, પણ આ બે ડોહા ક્યાં આવીને ઊભા થઈ ગયા છે? આ દવાખાનાનું એડ્રેસ આલી, દવાખાને પહોંચી ગયો.
તમે આલી તો બધું બરાબર આવ્યો છું. એમાં મળશે કઈ?
ઓહો કોંતીબા, ઓ શું કરો છો?
હા, બોલો બોલો. હા, ઓય ખાલી ફરવા આવ્યો તો.
તમ ટાઢના
બસ ખાલી ફરવા.
અમે તો આમાં ઘેર ઊંઘ્યા રહેતા હોય તો
પણ ઘેર ઊંઘ નહીં આવતી, મારે ફરવા જવું છે.
એવું હે?
ઓવે.
કરે છો તને ટાઢના? લાલબા, હોય શું કરો છો?
ફરવા આવ્યો.
તમ પગ હલાવી રહ્યા હો?
મારા પક્ષી હું ગમે તે કરું, એ ગમે તે કર્યું હોય, તમે શું લેવા આવ્યા?
તમે ચીડીઓ તળી છે પગમાં? અમે તો ફરવા આવ્યા, અમારા કોમ થતી.
આ તો જો તમે તો હોય.
તમે ચારે જણા ટાઢના તમ ફરવા આવ્યા, મને બધી ખબર છે. તમે ચાર હોર રાખો, હું જોવાનું તમે ચમ આવ્યા તો આખી રાત હળિયા મળિયા ના કરો ને તો હોર રાખજો. ચંપલ સુધી કેવી નોખું તમારો. આખી રાત હળિયા મળિયા ના કરો ને તો આ પગી હોજા ના આવી જાય ને તો હોર રાખો. આખા બજાર ઉપર છે પણ ચંપલ નહીં મળ્યું. હોર રાખો, મારું નામ ગોડોજી નહીં. હોર રાખો.
લે, આ તો પેલો નવો નંબર આવ્યો તો એરો જ છે. લે, હલો.
તમે આવી ગયા?
ઓ, તમે કીધું તો જગ્યા પર હું આવી ગયો છું.
કે તમને એકલા કીધું ને બધાને તમે લઈને આવ્યા હતા?
હું એકલો જ આવ્યો તો, આ બધા ચીકા ચોઈ આયા, મને નહીં ખબર.
હું તમને ભાડું છું, એ બધા ઊભા છું.
પણ હું નહીં લાવ્યો બધો, નહીં તો હાથે આયા છી.
હા, તો તમે આવો, આપણા ગોદરે ધીરે ઓટલો રે નીકળ આવો.
એ હા હા, હું ફટાફટ આવું હો.
એકલા આવજો.
એ હા હા. એટલે આ કીધું તું લોકેશન ઉપર તો આવી ગયો, પણ કોઈ લાભ કહેતા કોઈ દેખાતું એ નહીં. આટલામાં તો કોઈ છે નહીં. હવે ચોક્કસ કોણ હાલવા આવશે મને લાભ શીખર? કોઈ દેખાતું એ નહીં લે આટલામાં તો.
આ કનો ફોન આવ્યો? આ તો પેલો નંબર જ છે. હેલો.
આવી ગયા તમે?
હોવે, તમે કીધું તો એટલે ઘરે જ આવી ગયો હું.
તો તમે બધાને લઈને આવ્યા, એકલા નહોતું કીધું?
હું તો લાવ્યો, આ તો એકણ આયા કેડીથી.
તમારા લાભની વાત હતી ને, બધાને લઈને આવો તો મેળ આવે.
હું નહીં લાવ્યો, આવી શું કરું?
તો તમે એક કામ કરો, આપણે ગોમમાં આવો તમે, ડેરી ખરી ને ઈકન આવો,
હા, ગામમાં તો કણ. હા, ઈકણ આવવું પડશે.
એકલા આવજો, તમારા લાભનું છે.
હા, હું એકલો જ આવું.
એ હા.
ડેરી કીધું, ડેરી તો આવી ગયો હું. આ કોણ આવી મારા મોરી બેન ગયું? એકલાને કીધું તો બધાને બે હવા દે.
અલ્યા, પેલો તો મને એકલા કીધો દાદા તમ શિખર મારા ચીડી ચીડી આવે છે શિખર. તો જો તોય આયો, ઓય આયો તોય ચીડી ચીડી આવી ગયું.
એટલે આ તો પેલો આવ્યો તો જ નંબર. હા, હલો.
તમે આવી ગયા કા?
હવે તમે કીધું તો એ જગ્યા ઉપર આવી ગયો છું.
તો તમે બધાને લઈને ચમ આવ્યા હતા?
હું તો કોઈ નહીં લાવ્યો, હું તો એકલો જ હતો, એ નાથે આવેલા છે.
હું જોઉં છું તમે બધાને ઈકન ઊભા હતા ને તમે ઊભા હતા એ.
ના, મને નહીં ખબર.
તો એક કામ કરો, તમે આ ડેરી રહી ને ઈકન આવો,
હવે એ સારું હળો, હાલ જ આવું.
લાભ લેવો હોય તો.
એ સારું હળો.
કયો ખટકા આવો?
એ હાલ જ તરત જ આવું.
હા, ખોટી આમ ખોટા રૂપિયા ગોળી.
એ સારું. હા, જે જગ્યાએ કીધું હતું એ જગ્યાએ તો આવી ગયો હું. અને મારા બધા આ બે વૈકણે આવી ગયા, નીકળે ઈકણ ઊભા હતા, ઈકણે હતા અને આ મારા મોરી હોય આવી ગયા. વાંધો નહીં હળો, લાભની વાત છે ને, કશું વાંધો નહીં હળો.
હાલ બોડાળો બધા તો એકણ હેડે આવ્યું હોય, મારે લાભ લેવાનો હોય એકલા ના બધા લાલ બોડાળો બધા આવી ગયા.
હલો.
તમે આવી ગયા?
હોવા.
તો તમે બધાને લઈને ચમ આવ્યા હતા?
તો બધાને લઈને આવ્યો, હું તો એકલો આવ્યો તમારો ફોન આવ્યો.
હું તમારા આજુબાજુમાં જ છું, પણ તમે બધા ભાડા હતા એટલે.
હું તો ક્યારનો એકલો હોય પણ ફરી જઉં છું.
તો તમે એક કામ કરો, ગોમમાં આવી દો.
બધા આ તમારા ગામના બધા હતા એટલે મને તો ખબર હતી.
તો તમે એક કામ કરો, તમે ગોમમાં આવો.
હવે ગામમાં તો કોણ આવવાનું? હું તો ગામમાં કોઈ જોયું નહીં. તમે જો કીધું ડેરીએ હું તો જોઈ નહીં તમારી.
આપણે ડેરી રહી નીકળ આવો. ઓ, અમે હું લોકેશન નાખું, તમે આવો હાલો તા.
હા હા, હેડો તમે લોકેશન નાખો, હું આવી જાઉં. હેડો તમે. હો.
એ હા.
હા હા, પણ લોકેશન ઉપર તો આવી ગયા. હા, પણ મારા બેટા આરે ત્યાં હતા ને હોય ચોથી આવી બેઠા. મને એવું લાગે હેચે હેચે કોઈ ફસાવું ના. હેડો ને, તો લાભની વાત છે ને. ફસવાણા ફસવાણા.
અને આ ત્રણે ત્રણ મારા ચીડી થયા છે. પણ જો તોય ચીડી ને ચીડી હતા ને, ઓય આવ્યો તોય ચીડી ને ચીડી. ઓનું કોઈ કરવું પડશે મારે. મને લાગે પેલી લાભની વાત ઓન કોઈ ખબર પડી ગઈ ખુશી શિખર. આ દાદા જ પેલો મારે ચીડી આવ્યો તો પેલા એને જ પૂછવું પડશે મારે કે ચમ તું મારા ચીડી ચીડી આવ્યો, ચમ તે મારા ચીડી ચીડી આવ્યો?
મારે શું તમારા જોડે લેવું હોય તો હું તમારા ચેડી ચેડી આવું.
એટલે હું પણ જો તોય તમે ઈકણ આયા હતા.
કોઈ કોઈ સારું કર્યું ઊંધા પડી જાવ તો હું તમારા ચેડી ચેડી આવું.
તો કોણે શું લેવા મારા ચીડી ચીડી આવ્યા તમે?
હું નહીં આવ્યો તમારા ચેડી.
તા કોણ આવ્યું?
લાગે ફોન આવ્યો તો પેલો લાભનો લાગે, લાલ બોડાળો વફડી ગયેલો લાગે મને લાગે. આ લાલ બોડાળો મારા ચેડી ચેડી ચમ આવ્યો, મને જવા દે ના. લાલ બોડાળા, તું તો મારા ચેડી ચેડી ફરી.
હું તો તમારે ચીડી ચીડી ફરું.
તો પેલા કરજો એ કણે તમે મારા ચેડી ચેડી આવ્યા? ઓય કણા ગોમમાં આવ્યો એટલે ગોમમાં ચેડી ચેડી આવ્યો.
હું તો ગમે ત્યાં ફરું.
તો ગમે તે ફરવું એટલે બીજો ફરો કે બીજો નહીં ફરે? તે મારા ચેડી ચેડી ફરે.
મારું ગોમ છે, હું ગમે ત્યાં ફરું.
તે મારા ચેડી ચેડી ફરવાનું?
મારા બાપને કદી કીધું નહીં, તું કોણ કહેનારો છું મને?
તે મારા ચેડી ચેડી ફરી તો કહું જ ને.
હા, તો હું તો ગમે ત્યાં ફરું.
ફરો તે લાલ બોડાળો છેટું થઈને ફરતી.
હેડ હેડ આમ સોનું.
જાઓ બાપુ.
વેજ જીવડા મને શીખવાડવા આયા. હા, બાઈક વાળો ભાઈ પેલા ખણ ગયો તોય મારા પાછળ આવ્યો, વૈકણ આવ્યો તોય મારા પાછળ આવ્યો. હા ભાઈ, મને એવું લાગે પેલી વાત જોણી તો નહીં ગયો ને. હાર હેડ, મને જોણવા તો દે. શું છે વાતમાં? ચોરા છો ભાઈ?
બહારના છે.
કેમ અડધી રાતે આવીને બેઠા છો?
હા, મારે એક સંબંધીનો ફોન આવ્યો હતો.
બરોબર.
એ એમને કીધું કે આ એમને લોકેશન મોકલાવ્યું હતું કે ડેરી ભાઈ આવીને ઊભા રહેજો. ડેરી ભાઈ આવીને ઊભા રહ્યા છે, પણ ભાઈનો આવે છે મોબાઈલ સ્વિચ ઓફ.
એવું છે એમ?
તમને ના મનાતું હોય તો જુઓ ભાઈ, તો તમને.
जिस नंबर से आप संपर्क करना चाहते हैं वह अभी स्विच ऑफ है।
હાર તા હળો.
હા, વાંધો નહીં.
कृपया।
ત્રણ જણા એ કઈ ખાવાનું નામ લેતા નહીં હોય, લાભની વાત ખબર પડી ગઈ. ખૂબ મારા હોય પગ કરીને ઘર ભેગા કરવા પડશે.
આ લાભની વાત છે ને આ તો બે ખસતા નહીં, ઓનું કોક કરવું તો પડશે. તો જો તોય ચીડી ચીડી, ઓય આવ્યો તોય ચીડી ચીડી, ઓનું કોક નખરું કરીને ઘેર ભેગા કરવા પડશે. એટલે આ દાદાજી મારા ચીડી ચીડી આવો.
હવે મારી ફરી ચેડી ચેડી આવે એક તો.
વેજી વેજી મને.
તું તો મારા દઈ.
તું મારો કઈ સમજો આવ્યો?
મજા આઈ મજા. કેવા ગાલ લાલ બમ કરે, આખી રાત તો અડિયો મડિયા કરાઈ, ગાલે લાલ બમ પોપટા જેવા કરાઈ નો રાખો.
તું તો મારા ચેડી આવી.
અડધી રાતે તમારા બેહો બેહો, એક વાર શાંતિ, તમારે શાંતિ બેહો બધા. અડધી રાતે અત્યારે બધાને તમે અડધી રાતે ઉઠાડશો આખા ગોમને. તમે તો ચોના છો, પણ મેં બહારનો હમણાં મારે ટોકા ખાવા પણ શાંતિ રાખો બધા હમણો. તમે બેહો હમણો. શું થઈ ગયું છે, તમે અડધી રાતે લડો છો બધા?
અરે પેલા આયા હોય ને ખબર.
કોણ ખબર? મને હું ખબર? આ માર ચીડી ચીડી આયા.
આ આયા હોય ને ખબર હશે.
મારા પેલા તારે આયા ઈયન ખબર હોય, મને ચોથી ખબર હોય.
હોય ને ખબર.
કોણ ખબર? મને હું ખબર? માર ચીડી આયા
પણ ખબર ખબર હું હે તો કો, અમને ખબર, અમને ખબર.
છે.
ના,
અમે આયા છે.
આ ત્રણ જણ તો લાભ આયા છે, પછી હું તો લાભ માટે તો આવ્યો છું ભાઈ. મારું શું થાય? જે લાભની વાત હે એ લાભ આ મારા બેટા લાયા હે ત્યાં, એનો શું લાભ હે તો મને જાણવા તો દે.
તમે શું લાભ આયા હતા?
કોઈને ખબર.
હું કહી દઉં હું લાભે આયા હતા કહું.
શું હતું કહેજો.
મારા પર ફોન આવ્યો હતો કે તમારો લાભ છે, ઓયકણ આવો, તે હું એકણ આવ્યો.
કોનો આવ્યો હતો?
ઓ જો આરો નંબર.
એવું એમ? કેટલો પાછળ કહેજો.
મારા લોક ખોલવા દે. 00293.
એવું તો મારા ઉપર એ નંબર આવેલો હતો.
હા, મારા પર એ જ નંબર આવ્યો હતા.
આપણે બેન એક જેવો તો નહીં ને?
તને જોવા દેજે.
293 વાળો જ છે.
એવો નંબર તો માર મોય આવ્યો.
એ મને તો જોવા દે, તમે બધા જોઈ રહ્યા.
ફોન કરજો.
હા, 293.
ઓહો, આ તો નંબર તો એ જ છે. તમારે બતાડજો.
અમારો તો
ઉભા રહેજો, હું જોઈ લઉં.
જુઓ,
તો મારા એવો જ નંબર છે, 00293.
ઓહો,
સેમ જ છે બધા.
બરોબર હતો નંબર તો સેમ જ છે.
બધાનો નંબર તો એક જ છે.
બધાને એક જ જેવો નંબર લાગે હે. મને એવું લાગે કે લાભમાં કોઈક લોચો ના હોય.
એવું જ લાગે. ફોન કરી કરીને કે એકલા આવજો, તો ચારો ને તમે ફોન કર્યા હોય.
હું એ તો કઉ છું તા
પેલા પણ બોલાય ને હવે બોલાય.
ફોન કરજો તમે,
ફોન કરી જુઓ. મારે તો હું કર્યો તો પણ નહીં લાગતો. તમે જોજો. અને એટલે આ પેલો ભાઈ આવે એમના ગોમનો બરો, આપણે પૂછીએ.
ખબર પડે.
પેલો ભાઈ આવે છે ને, એને આપણે પૂછીએ.
મારે નંબર સ્વિચ ઓફ આવે.
શીતો બોલાવે
ખરેખર ખેતરમાંથી આવું આ 12 વાગી ગયા 12. ખરેખર ગાયો દોડી દોડાઈને સકવાડી છો. એટલે આ તારી પેલો ટોળું વળીને ચું બેઠું હે? એટલે આ અમારા ગામના ચિયા હળીએ સડ્યા લાગે છે. લે જા દેજી એ બાજુ.
હોય એના ભાઈ આપણે પૂછી લઈએ.
હા.
બરાબર, આપણો નવો નંબર એવું એટલે ભાઈ ભાઈ હોય, આપણા ભાઈ ના આલ્યો હોય.
પૂછો પૂછો પૂછો, એમને ખબર હશે.
ઓહો હો હો.
બોલો મહેમાન, કેવું છે?
એટલે મહેમાન છે અડધી રાતના હળીએ સડ્યા, તમે એના લાગતા નહીં.
અમે તો વાયરા નહીં, 40-50 કિલોમીટર દૂર આવ્યા છે.
ઓહો, પણ અમારા ગામમાં ચમ?
અમે એક લાભ માટે આવ્યા છીએ.
ઓહો, લાભ માટે તમે આયા છો? તો નંબર બતાવજે રહ્યો.
હોવે.
નંબર.
બતાવો
આ નંબર છે 00293.
ભાઈ જો માર મને કદાચ હોય તો હું ગામનો જ લખું.
એટલે આ અમારા નવો નંબર છે એટલે
00
293.
293. એટલે આ તારી આ તો અમારા ગામના પેલા ગોડુપાનો નંબર હે.
ઓળખો તમે એમને?
હોય એમ તો ઓળખું.
ઈ પેલો જાડિયો ગોડિયો, હા, એનો નંબર છે એમ?
હોય હોય ગાડીઓ હોય, એનો નંબર છે.
તો આટલું દૂર રે.
એટલે
આ તો આનો અમે આવી ગયું.
હા, એને હવે આખી રાતના હળીએ વળીએ ચડાય એમ.
હા હા, એને એ તો મને સડાયેલો છે હરીએ.
અત્યારે એ નહીં, અત્યારે ચોકણ હોય યાર.
ચોકડ હોય એ જાડિયો, ચોકડ હોય.
અત્યારે એની બેઠકમાં ખબર છે, અત્યારે એ બોકડો જ ઊંઝો
હેડો
હેડો
છે.
એમના ભાઈ હેડજો,
બતાવજો.
એટલે આમાંને એક ફીર હરીએ સડાયા હતા.
લઈ જજો.
લઈ લેજો.
આ ઊંઝા તો આ આખા બધાને અડીએ ચડાવીને કેવા ઊંઝા છે જોવો તો ખરા.
આ પેલા એકલો પોતે મરચ્યો રોડું ખોલાવેલું આમ ચેવો ઊંઘ્યા હજુ કા?
ઓય આપણે અડધી રાત અડિયા મળિયા કરાય એ કેવો ઊંઝો જગાડો ને.
એ ગોડાજી, ઊભા થો લે.
જગાડો જગાડો.
ઊભા થો.
બોલો.
કોણ હરે?
ઊભા થઈ ગયો, ઊભા થઈ ગયો.
હું તો
આ ચમ બધા હેરાન કરો, ફોન કરી કરી લે.
એટલે આપણો ફોન ચમ બંધ છે?
તો બોલ જ નહીં,
હા હા, હું તો તમને કઈ ના ફોન કરું છું,
ફોન નહીં.
તો એ નહીં,
ફોન ચમ બંધ કરી રહ્યા છો તમે?
આ બધાને તમે લાભની લાલચ આલીને બધા હળીએ કેમ ચડાયા આખા ગામમાં?
ચાર્જિંગ હું મળ્યો. હું તો
હા, આખા ગામમાં હળીએ ચડાયા બધા?
કૂટો લે, કૂટો કાકા, કૂટો. લે, એ, એ, અલે, એ, રહેવા દો, રહેવા દો, અલે, અલે, રહેવા દો, અલે, અલે, અલે,
એ એ ધપો, એ એ લે ધપો ધપો.
અલ્યા ભાડી નો છે.
એકવાર પૂછવા તો દો મને, ચમ એટલે જ બોલાયો છે.
હા, પૂછો પૂછો પૂછો.
પૂછજો શું કરો આવું કર્યું વળી?
આ તમે તમારા બધા તો એકવાર બોલાવીને બધા પેલું ગમે તે કરો, મને 40-50 કિલોમીટર બોલાવીને તમે મને ચમ બોલાયો છે?
તમે પેલા કઈ કુડોનો હું ફોન કર્યો તો આયા હતા?
એ તો મારે નવરેનાથ હું કેવી રીતે આવું?
તો અમે એવું કર્યું તું, અમે એવું કર્યું તું
તો એ તો બરોબર છે, અમને તો મળીએ ચડાયા તમે.
તમે પેલા ક્ષેત્રમાં ગાયો ખાઈ જઈ તો તમને ઈ થતો તો ઈ મજૂરી કઈ લાભ લો કે હોય તો કોઈ લાભ નહીં હોય તો હું એકલો પડ્યો જ રહું છું.
એવું લે કે એવું પડે, લાભ આલું લાભ આલું
તો તમે ક્ષેત્રમાં નહીં જતા તો શું લાભ લેવા આવ્યા હો?
તમે લાભની લાલચ આલી એટલે આવીએ જ ને.
તો ભાઈ ક્ષેત્રમાં જો તો લાભ મળશે, હોય તો કોઈ નહીં મળે, બોકડા જ મળશે.
એટલા આયા અમે તો.
આવું કોઈને હવે હનુ હાલતા ના, લાભ આલો લાભ આલો, આશી રાત અડીએ મળ્યા, આખું ગામ અડીએ
આ બધા
આપણા
મળ્યા કરાયું.
આ બુકનો તળિયો જતો રહ્યો.
ક્ષેત્રમાં મજૂરી કરો તો તમે આખો ગાડી ચોપ જેવા થઈ
ભાઈ ગયા પોતા ચડ્યા.
આ તો
જાય, બરાબર
હા,
કીધું એ કીધું, હવે કોઈને કહેતા નહીં આવું.
આ તમે બધા
મજા જ આવી મારે.
આ પગ હો થઈ ગયા અડીએ મળ્યા કરી તો.
તમે બધા
અલ્યા, તમારો તો
આ તો
ખોટો પડ્યો.
કોઈ સંગ નહીં કરે આજ સુધી.
આમાં તો હકી ના કરે, અમે તો નવરાય છીએ.
આ તો આ તો હું આયો હારું કર્યું, પણ ખબર પડી ને કે આ તો આશી રાત બેહી રહ્યો.
તમે નવરા પણ અમે નવરા નહીં. આ અડધી રાતે બધા આરે બધા.
ચાર હું લ્યા કે પણ હોકી હરિયોગ કરતા.
એટલે હોનો મારો.
જઈ લો.
જય માતાજી મિત્રો, અમારો આજનો વિડીયો લોભમણી વાતોમાં આબુ નહીં. આપણો ધંધો એ જ, આપણી મજૂરી એ જ આપણો લાભ. જય માતાજી.
બસ એટલા, બસ એટલો પુરાય.
જય માતા.